કવિ કારાણીને આપણે યાદ કરવા છે. કચ્છની અંદર 72 પુસ્તકો લખેલા, એમાંથી જે કવિ કારાણી પરદુઃખ ભંજન એવા વ્યક્તિ હતા અને એમના જીવનમાં એવી એક ઘટના ઘટેલી, એમનો દોસ્ત જે છનુઆ દુકાળમાં ઓફ થઈ ગયેલા અને એમને આપઘાત કરેલી, ત્યારથી એવી પ્રતિજ્ઞા લીધેલી કે જ્યાં સુધી કવિ કારાણી જીવ્યા ત્યાં સુધી એમને કોઈ વસ્તુમાં દૂધ પડે એ વસ્તુનો ત્યાગ કરેલો. એવા મહાન વ્યક્તિ કચ્છના કવિ કારાણીને આપણે યાદ કરવા છે, જેમને પર દુઃખે ખુદ દુઃખી હતા. આ કચ્છના દર્દને જેને સમજ્યો છે એવા કવિ કારાણીને આપણે યાદ કરીશું.
જય ભુજિયા દાદા, સૌની લાજ રાખજે. ઉપરથી આવો કાંઈ અજબ ગજબ નજારો લાગે છે, જેમ આપણે હેલિકોપ્ટર કે વિમાનમાં ચડી ગયા હોય, નીચેથી કેવું દેખાતું હોય તેવું દેખાય છે. આ ભુજના ડુંગર ઉપર આવો કાંઈ સુપર ડુપર નજારો.
કચ્છની ધરતી ઉપર આપણે આ આપણા ભુજિયા ડુંગરનું સફર, અહીંયા આખા કચ્છનો ઇતિહાસ કવિ કારાણીએ પોતાના એક પાણી લખ્યા છે, જે કચ્છના જે કહેવાય ને કે આખા કચ્છનો સાર, જે પાણી કેવું છે કચ્છનું, એવા આપણા કચ્છના કવિ કારાણી લખે છે કે કચ્છડો વંકો કચ્છી વંકા, જગ મેં જે જે જસ જા ડંકા, વંકી કચ્છ જી વતન જી વાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. આજ પણ ફુરે તો ફુલાણી, મારવાડ મેં કીર્તિ વંચાણી, આટ કોઠ ખાંભી ખોડાણી, ઈ પાંજે કચ્છ જો પાણી. પનોરો તેરે ડુકાર પ્યા, જીચ જગડુશા દાતાર થયા, અન્ન જો દીધેલ અજોડ દાની, ઈ પાંજે કચ્છડે જો પાણી. વિશ્વના બીજા એવા દાનવીર જે શેઠ જગડુશા, એ આપણા જે એક કચ્છની ધરતીનું અમૂલ્ય રતન, એ ભદ્રાવતીને એક સમય 800 વર્ષ પહેલાં જેને અજોડ દાની કીધો છે, એવા આપણા કવિ કચ્છના દુલેરાય કારાણી એમને બહુ બિરદાયા છે. ટૂંકમાં એમનો એક પાણીનો દરજ્જો આપ્યો છે. અને સુમરીએ જો સરજણ સહાયક, અલાઉદ્દીન સે લડે લડાયક, વડસર જો અબડો અબડાણી, ઈ પાંજે કચ્છ જો પાણી. ઈ અબડો અડભંગ જે સુમરીઓને માટે પોતાનું બલિદાન આપ્યું, જબરજસ્ત ઇતિહાસ, એ પણ કારાણી સાહેબે એને ઠાંસી ઠાંસી અને વખાણ કર્યા છે. આયરાણીઓ સત 20 થયું, જીત ઢોલી ભેર્યું ભસમ થયું, આજ પણ વંચાય તો વરજવાણી, ઈ પાંજે કચ્છ જો પાણી. એક ઢોલીની પાછળ 7-20 સતીયું થયું. આપણે જે રાપર તાલુકાનું આપણું વ્રજવાણી, એની પણ ચાર શબ્દોમાં જ આખી નોંધ લીધેલી. એવું આપણે વાર વાર વંદન કરીએ આપણા કચ્છના કવિ કારાણી સાહેબને. સાવજ સહારે, સાવજ મારે અને શાહને જિયારે, રાજે પદ્મે ખેંગાર જ ધારે, આણ સિંધ સુધી વર્તાણી, ઈ પાંજે કચ્છ જો પાણી. ઈ પહેલાં જે રા ખેંગાર થયા એમને કોઈ રાજવીનું સિંહના મોઢામાંથી એમને શિકાર કરતે બચાવેલા અને ત્યારથી એમ કહેવાય છે કે શાસન રા ખેંગારના હાથમાં આવ્યું, એટલે એ પણ રા ખેંગાર પ્રથમનો એમને ઉલ્લેખ કરેલો છે. કચ્છ રાજકુંવર જે રખલ દલ, છ બાલુડા, છ બાલુડા કુલ ભાન કરી દલ, કકલ પણ અમર કહાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. ગુલામ શાહજી ચડ્યો ચડાઈ, જારે માથે લગી લડાઈ, તે જે ઓતે ઉતારે જ પાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. જે ગુલામ શાહ અને જે ત્યાં એ જ સ્થળ ઉપર એમનું જે પાણી ઉતારી નાખ્યું, એવો જબરજસ્ત ઇતિહાસ ત્યાં પણ છે. અને આગળ કવિ કહે છે કે બુલંદ આયો અમદાવાદી, કચ્છડે જો કે બરબાદી, અને ભગો બગલ મેં ભરાય ભાની, ઈ પાંજે કચ્છડે જો પાણી.
એમ ફતિયો જ્યું ફોજું ફિરેતી, કચ્છ કાઠિયાવાડ મેં જી હાક વજેતી અને ડંકા જેં જેં વગા ડિયાણી, ઈ પાંજે કચ્છ જો પાણી. એમ એકથી એક પાણી કચ્છના આપણા કવિ કારાણી. અને જેમ કહેવાય ને કે ભાઈ, આખા ટૂંકમાં ઇતિહાસ એ કચ્છનું પાણી બતાવ્યું હોય. આપણા મહાન કચ્છના એક જ કવિ, ઘણા કવિ થયા, પણ કારાણીએ મોટા બે પુસ્તક લખ્યા, કચ્છ કલાધર, એમાં કોઈ કચ્છનો ખૂણો બાકી નથી રાખ્યો. એટલે કચ્છના ઘણા બધા પાણી એમાં જે મુખ્ય મુખ્ય મેં તમને કીધા. આમ તો ઘણી જગ્યાએ મહાન યુદ્ધો પણ થયેલા છે અને એનું પણ ઝારા માથે જ્યારે યુદ્ધ થયું અને ઉहाँ કહેવાય છે કે 60,000 માણસો મરેલા અને એ પણ કવિ કારાણીએ એનું સરસ રીતે વર્ણન કર્યું છે. ક્યારેક જાશું તો તેનું પણ જબરજસ્ત એક ઇતિહાસ છે, એ આપણે વાંચીશું, વાગોળીશું. અને એનું તો ખાસ એમણે લખ્યું છે કે ગુલામ શાહજી ચડે ચડાઈ, જારે માથે લગી લડાઈ, તે જો તેજે જ ઉતારે પાણી. એટલે ગુલામ શાહજી જ્યારે આપણા કચ્છની અંદર ઝારા માથે જંગ લગો, એ જબરજસ્ત એમની એક કવિતા છે. અને એને એવી વૃત્તિ હતી કે હું કચ્છમાં મારી જીત જ થશે. અને જબરજસ્ત કચ્છનું કુરુક્ષેત્ર કહેવાય, એ ગુલામ શાહ ચડી આવેલ અને ઝારાના યુદ્ધમાં કચ્છમાં મોટામાં મોટું યુદ્ધ થયું હોય તો તે ઝારાનું યુદ્ધ છે. ક્યારેક આપણે ત્યાં જઈશું. એટલે જે કચ્છના કવિ કારાણીએ જે કચ્છનું પાણી લખ્યું છે કે આવા મહાન વ્યક્તિ કચ્છની અંદર થઈ ગયા, એટલે કવિ કારાણીને વાર વાર વંદન છે. અને આપણે આ કચ્છની ધરતી ઉપર ફરતા હોઈએ, આ કચ્છના જે ભુજિયા ડુંગર ઉપર આપણી યાત્રા સફળ થઈ અને કારાણી સાહેબને યાદ કર્યા. આવા ઇતિહાસકારો ન હોત તો આપણા ઇતિહાસના, આપણા કચ્છના કે ગુજરાતના ઇતિહાસને કોણ જીવિત રાખત? તો એવી કારાણી સાહેબને આપણે યાદ કર્યા અને હવે વિડીયાને એન્ડ આપીને ફરી કોઈ આવી ઐતિહાસિક સ્થળ ઉપર મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ સાથે આપણે વિડીયાને એન્ડ આપીશું.